એ આજ તો છે ને અમારે ખાસ મહેમાન આવ્યા. આજ છે ને અમારે જયેશભાઈ ને અમારે મેમાન થયા.
રામ રામ ને સીતારામ દાયરાની.
જયેશભાઈ પાસે આપણે ફરિયાદ છે કે તમે શાંતિબેન લઈ જા વગર.
એ ન નીકળે માર ભેરી, ઓછી નીકળે.
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના જો 7:45 થઈ ગયા છે ને ખીચડી વઘારવીશ મારે. આકડે લીમડો તોડી આવી, ચા મૂકી દીધો છે. ચા છે ને આકડી પાકી જાહે, ઉભરો આવી ગયો નહીં, તેલ લઈ ગરમ થવા આવ્યું છે. ખીચડી વઘાર નાખીએ હવે. હમણાં કે દિન ખીચડી નથી વઘારી. આકડી ગલુને એ દૂધને ખીચડી મૂકી દીધા, જો ખાઈ લીધા ને શિવન ચા દૂધ પીવરાવી લીધું ને હવે હાંજની પડે લીમડો નાખી ને અસલ વઘાર નાખીએ. ઘણા મરચાં કટકી નાખીને વઘારતા હોય, પણ શિવન પછી આડી આવે ને મરચાં કટકી તો કાઢવી પડે, એટલે લીમડો ને જરાક ભૂકી ચટણી નાખીને વઘાર નાખીએ. નકર મરચાં કટકી હોય તો મજા આવે. મારી મમ્મીને છે ને મરચાં કટકી નાખીને વઘારે. રેડી રાઈ, જીરું ને હિંગ, હવે લીમડો. આમ આમ કામ કરે? હું જાઉં છે ને કેમેરો લઈને તો આમ આમ કરે શિવું. એ કે ના ના. હવે મમ્મી બેઠા ખાવા ને મારી ખાવું છે ત્યાં બોલાવવા આવી. હલો ટપુડિયા ખાવા, મારે સવારમાં આ જ કામ હોય. હે મારે સામું જ જો, આમ જો ખાવા હાલો. ખીચડી, ખીચડી કેને ભાવે? કેને ભાવે ખીચડી? શિવન ભાવે? હાંજે તો ખાઈ લીધી હતી. જો તો જવાબ નથી દેતી. એ શું કરશે ખબર છે? એ હમણાં હું ને મમ્મી ખાવા બેસી જાઉં ને એટલે એકલી એકલી હાથ ધોઈ ને પછી આવશે ને પછી એમ કહે કે મારો વિડીયો ઉતાર. જો હું વહી જાઉં ને, વહી જાઉં તો તું આવી જાય. જો હજી એ વાળમાં તેલ ને નાખીને આટિયું કાઢવી જોઈએ તો વાર લાગશે. જરીક વહેલા સ્કૂલે જવા તૈયાર થાવજો હો. અટાણા સુધી હિચકતી હતી, હિંચકામાં ઉઠી તો એની ઘડીક દાદાને કે હિંચકો નાખો તો દાદાએ નાખ્યો, ઘડીક મમ્મી ફરિયા વારતા વારતા મમ્મી હિંચકો નાખ્યો, પછી એકલી એકલી હિચકતી હતી ને હવે ઈ રહી રહીને ધૂળમાં રમવા ગઈ.
આવી ને હમણાં હાથ ધોઈને હું તાર વિડીયો ઉતારી આવજો. જો આવી દહીં ખીચડીની જમાવટ અટાણમાં.
હા, દહીં ને ખીચડી મજા આવે અટાણમાં ખાવાની.
ઈ પછી એમની હોય તો હાલે, વઘારેલો હોય તો હાલે, પણ દહીં ખીચડી મજા આવે.
હા, દહીં ખીચડી મજા આવે.
એ આવી જો, મેં નતું કીધું. એ હાથ ધોઈએ, હાથ ધોઈએ, હાથ ધોઈએ. ડીશ ડીશ દઉં. કેટલી કેટલી ચાની કેટલી ને તો હાલ જી જોતું હોય તો. તમારી વાત અધૂર રહી ગઈ તો કહું કે તતલ શિવ ગારાવાળા આઈ થાય ચમચી લેવા.
ચમચી લેવા આવી હતી. હા, હું એમ કરતી કે જય શ્રી કૃષ્ણ સીતારામ બધાયને. હવા હવાના હાલો જો નાસ્તો કરીએ અમે તો ખીચડીને દહીંને.
ખીચડી દહીં જમાવટ વાળો.
હા, ન કરે ટાઢી ખીચડીને દહીં વધારે મજા આવે. આ તો જો કે તે વઘારી તો એમને અહીંયા ખાઓ ને તોય મજા આવે.
હા, હા, તોય મજા આવે દહીં ફેરી દહીં વધારે.
ઘણા અહીંયા તેલને ખીચડી ખાતા હોય.
હા, ઈ ખાતા હોય.
હા, એ મજા આવે હો, તેલને ખીચડી ખાતા હોય ઘણા.
ને સીવું ને આપણે હાંજે ગરમ ગરમ ખીચડીમાં ઘી નાખીએ તો શું કઈ?
હું જાડી થઈ જાઉં કે.
એને હમણાં પૂછ્યું આપણે જો તો એમ કહે કે ઘી નાખવાનું નહીં, કે હું જાડી થઈ જાઉં.
હા, એને દેખતા ઘી નાખે ને તો એ ન ખાય, સાનું નાખી દઈએ.
તો ન ખાય, સાનું મન નાખ દઈએ. શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. હાલમાં દીકો બાબાઈ મારો ટબુડિયું બાબાઈ.
Bye. Bye.
બાકી છે કઈ? હે
I do another you.
હા, એ તો નાખો રૂમાલેમાં નાખો, મને ખબર છે. હાલ હાલવા માંડો. 10:30 થયા ને છે ને, અને રોટલી દેવાનું આજ મોડું થઈ ગયું. સીધી સીવું ને ડેલો ખોલી આવીને પછી સીધી ઘરમાં વહી ગઈ કે ઓહાણ ન આવ્યું. હવે દઈ દઉં જો, હવે લુગડા ધોવા બે હુસ મારે. હાલ હાલે લુગડા ધોવાનું છે. ઘરમાં હંજવાર પોતાનું થઈ ગયા, મમ્મી કરે શાકની તૈયારી ને એક ગોદડું ધોવાનું છે. ગોદડું ભાવેશભાઈ છે ને વા મૂકી દીધું હતું. તુલસી, હા તુલસી તુલસી આ શિવને થા ગોદડું ભાવેશભાઈ એ ઓલો પેલો વરસાદ આવ્યો ને તો અહીંયા છે ને બાયણે મૂકી દીધું હતું, ખાટલા માથે પડ્યું રહ્યું હતું, ભીંજાઈ ગયું હતું ને ત્યાં જ હવે તડકા જેવું છે પલાળતી હતું, ચાકડી ધોઈ નાખી દઉં. મમ્મી કેવાનું શાક કરવાનું છે? હજી લહણ ફોલાય છે.
હા, પેલા તો લસણ ચટણી નથી, એટલે મેં કે લસણ ફોલીને લસણ ચટણી ખાંડી લઉં.
એક તો અમાર જેવાને કોઈ દી લહણ વાર ચટણી વગર મેળ જ ન આવે.
મેળ જ ન આવે. હા, લસણ વાળી ચટણી તો જોઈએ ને જોઈએ ને જોઈએ.
ગમે એવાનું શાક હોય લહણ વાર ચટણી જોઈએ ને જોઈએ, નકર તો એમ થાય કે શાકમાં કઈ હા હોરમ નથી આવતું, ગમે એ નાખીએ તો ન.
તો હું રતારાનું કરું ને કોબી પડી હવે.
રતારાનું હમણાં નથી કર્યું.
ઓલી ગોટા કોબી છે ને,
જી કરવું. ના ના, હા, ગોટા કોબી છે,
હવે ફૂલ કોબી ના આવે.
ગોટા કોબી છે. એ મજા આવે. જી કરવો આજે ગમે ને વારો લે હું તો કાલ બીજાને વારો આવશે.
હા, તે એ બે રતારા કરી નાખ, બે રતારા કરી તો મને શું પડે.
રતારાની મમ્મી કરશે. માં હાંજે તો એટલું જોઈએ ને એને ઓલી કેરીયું જી ઓલી પેલી ભાઈરી હતી ને એમાંથી એક કેરી પાઈકી આગળી જો કાઢી, કેમ કે હજી છે ને લીલેરિયું છે. આમાં રીટાબેન કોમેન્ટ કરીને પૂછે, કિરણબેન કેરીયું નથી ઉતારવી? પણ કેરીયું છે ને હજી અમારા આંબા છે ને જરીક વાહે છે, એટલે અમારે મોડેરિયું કેરીયું આવે તે મોડિયું ઉતરે. અમુકને વહેલા હોય ને ફાલ એને વહેલી ઉતરે, એને અટાણે ઉતરતી હોય.
હા, આપણે પાસતરા
અમારે પાસતરા છે ને અમારે હજી પેલી તારીખ ટુકડી ઉતરશે.
પેલી તારીખ ટુકડી ઉતરીશ ને હવે તો વરસાદનું વહેલું કે 8 તારીખનું તો ભાવેશ કેતો હતો.
તો વરસાદની. હા, એટલે આમ તો અટાણેથી જ છે,
હવે પેલી તારીખ પછી તો લગભગ ઉતારી લે હું તૈયાર થાય.
અટાણેથી જ આમ તો બેહી જ ગયું છે એમ માનો ને.
હા, તમે સારું જ છે.
ચાલુ જ છે. એ બેગ દી બેગ દી કરતા હમણાં પહેલી તારીખ પૂગ્યા છે.
હા,
હા, તે હવે એ કોણે સડે?
હવે વરસાદનું વહેલું છે તે અવારે વહેલી ઉતારી લેવી.
હા, વેલી તો ઉતારવી જોહે, ઉતારી જ લેવી જોહે પછી તા ને તઈએ જ માંડ ઉતારે છે.
પેલી તારીખ પછી ઉતારી જ લેવી
અટાણે ઉતાર લઈએ ને તો ટૂંકમાં પાકે નહીં, લીલિયું લીલિયું હોય પાકે નહીં.
તો પાકે ને.
અટાણે છે ને હજી આથણા જેવી હોય. આ ઉપર આમાં ધોરી ટીપકી પડે ને એ ટૂંકમાં અમે ઓલું કહીએ, કાં કહીએ અમારી ભાષામાં, ચૂમકી પડે ને ઉપર થોરી થોરી ટીલકી થાય ને એ પછી કણે સડે. એટલે છે ને તો અહીંયા ઉતારવાની હોય. જો આ છે ને આ વેઠિયું ફૂટકી ગયું છે ડાયરું. અહીં તો હાવ જો વેઠિયું ફૂટકી ગયું. આ આખી ડાયર વરી ગઈ છે, એને ટેકાની જરૂર છે. એક તો ટેકો માર્યો તો પણ આ વજન આવ્યો ને હાવ જો લટકે છે ઠિયું. હવે એ ઉતારી લેવું ને પછી ઉસેરિયું થઈ જાય. જો અહીં લટકે છે હાવ વેઠિયું, આ બધું નમી ગયું છે આ ડાયરું. હજી આ થાહે પેલી તારીખ ઢુકડિયું જ ઉતારવા જેવું થાહે. આમ તડકાની છે ને જરીક પીરિયું થઈ ગયું હોય, પણ આ છે ને જો હજી ધોરી ટીલકી હજી નથી પડી. ને આમાં છે ને ઉતારવા ટાણે ધ્યાન રાખવું પડે. આમાં સફેદ સારી હોય ને એ બહુ સારી વિખાવા ન દેવાય, તો અસલની એવી રૂપારિયું પાકી જાય. સારી વિખાઈ જાય ને તોય પાકવામાં કેવરા આવે. એટલે કેરીઓનું એવું છે, કેરીઓનો ધાબો નાખવામાં બહુ ધ્યાન રાખવું પડે. ધાબો નાખતા હોય એને ન વાંધો આવે, જે ન ભરતા હોય એને ન આવડે તો ઠોઠાડિયું થઈ જાય તો પાકે નહીં. એવું છે ને. આમાં તો હજી પેલા ઉતરશે, આમાં થોડીક વાર લાગશે. આમાં હાવ નાન્યું નાન્યું છે હજી.
છે તો ઘણી પણ ઝીણક્યું છે ને ખેતરમાં છે ને ઓલો આંબો, એમાં રોંઢે જોવા જાવ. આગળ જ મમ્મીને કહેતી હતી, એમાં જરીક મોયલ્યું છે એટલે એમાં મમ્મી 25 તારીખ ઢુકડી ઉતરશે, 25 તારીખ ઢુકડીઓ એમાં ઉતરશે તો રોંઢે જોવા જવું જ જોઈએ હવે, બરોબર ને?
હા, એમાંથી થોડુંક ઉતાર લેવાય.
એમાં 25 દર વખતે એનો ટાઈમ જ છે, 25 તારીખ ઢુકડી ઉતારીએ એમાંથી આપણે.
ખડાવ ખડાવ. હા, એ આંબો પેલા ખવડાય.
એ પેલા ખવરા. વરસાદ ઘણી મોડો હોય તો હૈખે ખાઈ હગીએ, પણ આ હૈખે ને અટાણેથી જ વરસાદ છે તો કેમ ખાવ્યું? તો ગોદડું ધોઈને પેલા છે ને જો નીંજરવા નાખી દીધું તો નીંજરાઈ ગયું હતી, હવે સૂકવી દીધું, લુગડાઈ ધોઈને સૂકવી દીધા. ને હવે છે ને ઘડીક મસીને બેહું. જે આપણે સુરતથી રનિંગમાં પહેરવાલી પેર પ્લાઝો લઈ આવ્યા હતા ને એ એક એક કુક એક એક બે બે વાર ધોવાઈ જાય ને તો પછી છે ને ફિટિંગ કરી હતી. હવે એક એક આંગર બધી કુર્તી ઉપરની છે ફિટિંગ કરવી જોઈએ, એટલે હવે અટાણે બેસી જાઉં. બપોરે તો શિવન પપ્પાને સૂતા હોય એટલે પછી ખડખડવા જાવે તો વળી એની નીંદર બગડે, એટલે અટાણે બેસી જાઉં. ત્રીજી 2-3 થઈ જાય તો હજી શિવને આવવાની અડધી પોણી કલાકની વાર છે, 11:15 થયા, 12 વાગ્યા ટુકડી આવશે શિવ. તો 3:15 થયા બપોરના ને એ આજ તો છે ને અમારે ખાસ મહેમાન આવ્યા. આજ છે ને અમારે જયેશભાઈ ને અમારે મહેમાન થયા.
રામ રામ ને સીતારામ દૈરાની. મહેમાન હા થયો તો ખરી, નહોતું થાવું નહોતું થાવું, અહીં તો કીધું આવાજ પણ પરિયાણ ભેરું પરિયાણ ઓટોમેટિક થઈ.
પણ એક છે ને જયેશભાઈ પાસે આપણે ફરિયાદ છે કે તમે શાંતિબેન લઈ જાવ વગર.
એ ન નીકળે માર ભેરી, ઓછી નીકળે, મારા ઠેકાણા ન હોય ને એટલી.
ઓસાની આપણે ક્યાં નીકળે ને ક્યાં નીકળીએ એટલે
હા, રામ રામ. ઓહો, મજા મજા.
એ તડકો માથે લીધો છે જયેશભાઈ
તડકો ઠાવકો. અમે સેટ આવીએ ગાતા આપણી કાં ગાતા લે?
સીતારામ સીતારામ.
હા, રાજપ્રસાદ. સીતારામ સીતારામ.
ને આજ છે ને જયેશભાઈ નો બર્થડે છે, આજે એ ખાસ દિવસ છે. આજ તો જયેશભાઈ તમને આમ હરું ભરું વિશ કરી દે કે જયેશભાઈ તમને બર્થડે ની જાજી બધી શુભકામનાઓ.
ખૂબ ખૂબ આભાર. સારું,
જોકે શાંતિબેન ને તમે બપોર ફોન કર્યો તો તે કે નથી, તે કે નીકળી ગયા, મને કે આવશે તો આવશે એમ કેતા હતા.
પણ હું ત્યાં હાજર નતો ને,
તે સારું થયું તમે આવ્યા.
પછી આ રૂટ અમે લીધો ને મેં કીધું થતા જઈએ, નકર જો પાછા ઓલા રૂટી નીકળી ગયા હોત ને તો ન આવે.
તો મેળ નો આવત. ઈ મોરે એક દી તમે પૂછ્યું તે દી એમ ઘેર નતા.
હા, તેથી તમે ઘરે નતા.
તો સારું થયું તમે આવ્યા હતી.
આમ તો ન આવત.
આમ નો.
હા હો. અહીં સાહેબ ને નો પુગાય જ નહીં.
સાહેબ નો પુગાય નકર
હાલ શિવું.
પરિયાણ કંઈક નું કઈક કરતા હોય તો કોક આવે જાય
આવે જાય. હા,
હા, કામ આવી
અને કાં કંઈક નું કંઈક કામ આવે જાય.
આપણે ખેડૂત
છે.
હા, નવીરા નો થાય એટલે ઈ નો નીકળે.
નવરા જ ન હોય તો નવરા.
અહીં નીકળતા હોય ને વરે વીસમાં મેળ આવે જાય ઘડીક વાર.
હા
અહીંયા આવતી હતી કા?
હા, એ તો હે હે
હાલ.
હે
ન્યા અમે આવ્યા તેથી માયા નહોતી. હવે માયા આવી છે ત્યાં આપણે જાવ. હું મેં કીધું આ વખતે શાંતિબેન, મેં કીધું અમે આવીએ ત્યાં માયાને ઘેર રાખજો, તો કે હાય. તાર જેવડી જ છે અહીંયા છોકરી, અહીંયા આવતી રે.
હા, સેવડી જો. અને એની આ આયા હોય એટલે એની કઈ ન થઈ, રહીમાં જ રાખે.
હા
તો મહેમાન જો અમારે છે ને બેઠા ને જયેશભાઈ પેરા એક ભાઈ છે ને, નામ તો મને એ ભાઈને નથી આવડતું. મસ્તીનો એલચી વાળો જો ચા મૂકી દીધો, શિવન કેરી સુધારી દીધી. આવતી રહી તું ખાઈને? કેરી ખવાઈ ગઈ? કેરી ખવાઈ ગઈ તારી? એ કેરી ખાઈને એટલી વારમાં આવતી રહી. મને કેરી સુધાર દે, કેરી પાકી હતી ને એ સુધારતી હતી ને. ઓહો હો હો, આવીને કામારી ઓઢણી ને કામારે લુગડામાં સીધું લૂસી નાખે. કા ચા જો એલચી વાળો રૂપારો બની ગયો. હાલો, જેને ચા પીવી હોય.
હું આવ્યો ઘેર, મેં કીધું તો હું ઘેર હોય ને તો જા, તો ભેગો થાય ને બે થાય.
હા,
તો કે અમે પોરબંદર ગયા હતા.
એ હમણાં રજા.
મામાને ટાટા કરી દે, મામાને ટાટા કરી દે.
થઈ ગયો કે ને અમારે.
થઈ ગયું. આપણો વિડીયો જયેશભાઈ પછી ચાલુ થાય, ટાટા ને સીતારામ પેલા થઈ જાય. એવું થાય.
આય જા.
એટલે ભાઈ આવજો, આવજો પાછા. હું દાદી એ તને શું પૂછ્યું? પાછું પૂછો.
એ શિવ, તને કોક પૂછે ને કે તારા કાકાનું નામ શું છે તો તારે શું કહેવાનું? ભાવેશ કાકા.
હે ભાવેશ કાકા બોલ. રાયડું એ જબરી છે, બોલવામાં પાવર હાવ તારો ડીમ પડી જાય છે.
હા
ડીમ જો
હા, તો કે
ડીમ પડી જાય.
ભાવેશ કાકા.
તાર પપ્પાનું નામ શું છે?
તાર પપ્પાનું નામ શું છે? કોક નહીં, કરણ. કરણ.
બોલ.
કોક નો કહેવાય, કરણ.
તો 5:30 થયા ને જો હવે છે ને મમરાને ચવાણું લઈ આવી, નાસ્તો કરવો છે. આ ચા વેલો પી લીધો મમ્મી, 3:30 વાગે પી લીધો આ ચા.
ચા પી લીધો મારે, મેં તો બીજો ડોઝ મારી લીધો.
મહેમાનની આયરે. હેલે ના ના
હા, પણ મેં તો હમણાં પીધો પાછો.
મહેમાનની આયરે તો પી લીધો. અમારે જયેશભાઈ આમ તો ભૂલા ન પડત, પણ એનું છે ને હપેતરું એ કઈ પડ્યું હતું ને તી મોરે એકવાર એની પરિયાણ કર્યું હતું, પણ ત્યાં છે ને હું ને કરણ વાગ્યા હતા પોરબંદરથી. મેં કીધું અમે તા છે નહીં, તો કે વાંધો નહીં, તો કે પાછો એ કે આવતા જતા કે લઈ જાય. ત્યાં જ છે ને આમ કુતિયાણા ઢારા ગયા હતા ને એના કઈ મેં ત્યાં નીકળ્યા ત્યાં લો એક લેતો જાઉં. ત્યાં આજુ કો ઘેર જ છે. શાંતિબેન હારે બપોર વાત થઈ તે હું ઘેર જ છે, આજુ કો મોકલજો, તો કે હા ઈ કે ત્યાં જ લઈ ગયા ને આજે જ જયેશભાઈનો બર્થડે હતો તો હરું ભરું વિશ કરી દીધો. ઘડીક વાર બેઠા, અડધી કલાક બેઠા, પછી વૈયા ગયા.
આ ઘડીક ડોક્ટર ડોક્ટર રમી લીધું
હા, હવે મને આમાં વરગાડી.
ને હવે આમાં વરગાડી.
હા.
હે દાદીને આમાં તે લીધા કાંઈ મેં.
કઈ
હાલ અમારે તો નાસ્તો કરવો જો, એટલું ચવાણું છે ને મમરા તો છે હજી, આ ચવાણું છેલ્લું હતું એટલું લઈ આવી. વેલું ઈ પેલું હો ભાઈ, પછી જો પૂરું થઈ જાય તો ન કે આમ જો
નાસ્તો કરી લો હવે.
હોય. <laughs> શાંતિબેન આવ્યા હોત ને મમ્મી, તો શાંતિબેન હારે તમારી મુલાકાત થઈ જાય. અમે તો જો કે આમ મીટઅપમાં ભેરા થતા હોય, અમે તો એને ઘેરાઈ આટો શાંતિબેનને ઘેરાઈ મારી આવ્યા.
ભેગા થતા હોય
તમે બધા વર્તો જ છો, એને JSK life નામનું ચેનલ છે, ડેઈલી વિડીયા મસ્તીના બનાવી બનાવીને મૂકે છે. મમ્મી અહીંયા આવ્યા હોત ને શાંતિબેન, તો મમ્મીને ભેરા થઈ જાત. મમ્મીને જો મારા ભેરું કે મીટઅપમાં આવવાનું હોય, અમે અહીંયા ભેરા થતા હોય, પણ મમ્મી ટૂંકમાં ભેરા ન થતા હોય ને.
હા, હવે કોક દી કાંઈ છે.
<laughs> આવશે આવશે કોક દી.
હા,
થોડી ને ઓહો, થોડી બોલિંગ ફાસ્ટ લે, ઉઈ ગઈ ની. લે ઈ તો બોલ તો અહીંયા પુઈ ગઈ, માર્યો નહીં ને લઈ. જો જો પાછી હમણાં એમ કરશે, બોલ પૂછશે ને એને આઉટ. જો જો એ કરશે.
6,
સિક્સ સિક્સ ના એ બે બોલ તો ભાઈ માન રમવા દે. અમારે આગળ આવ્યા છે ભાવેશભાઈ, આજ ફોન હાથમાં ન લીધો તમે.
હવે આજ તો તે લઈ લીધો ઘણું.
હાલ કાલો લેજો, કાલે લેજો.
રમવા નથી દેતી મને, બે દડા જ રમવા.
શિવ બે દડામાં એ કાકાને આઉટ કરી દઈ ને પછી પોતે આઉટ આઉટ કરે. મમ્મી ગદપ વાઈટી આઈ હાટું વાઈટી બાયણે લગભગ નાખે, બાયણે નાખવા ગયા હતા ને તમે?
વેલવારી હતી.
જોઈ તા કહો મમ્મી ગયા તા વેલવારી બાયણે નાખી આવ્યા. હવે આવ્યા ભૂકો ભરતા આવ્યા. મારે લુગડા લેવા છે હવે, ગોદડી તો હકેલ લીધી લઈને લુગડા લેવા. ને મહેમાન છે ને અમારે રામગઢથી હતા, એ તો કેતા જ ભૂલાઈ ગયું, હવની છેલ્લે કીધું મહેમાન આવી ગયા વયા ગયા પછી કીધું. એ છે ને રામગઢથી હતા. લુગડા બુગડા લઈ લઈએ. આજ તા છે ને હાવ અસલ ઉઘાડ થઈ ગયો. આમ એટલા દી પછી ઓલું થાય ને, હમણાં કાયમી બપોરે એવું થઈ જાતું વરસાદ જેવું. એટલા દી પછી આમ ઓલો ઉઘાડ થઈ ગયો ને, તે હવે એમ થાય કે જાણે ચોમાહું વયું ગયું. ન મમ્મી, એવું થાય ને હાવ કે ચોમાહું વયું ગયું.
4-5 દી ઉઘાડ નીકળ્યો.
હા, 4-5 દી આજ હરખો ઉઘાડ નીકળો ત્યાં જ હાવ નિરાશ છે. ન કરતા એ બપોરે તારે 2 વાગે ને તાતા ગાજે.
લુગડા બુગડા ભેરા કરીને નાખ દઈએ અંદર. ખાઈ જાય હકેલા હે, હજી શોર્ટ વીડિયો ઉતારવાનું બાકી છે. ધ્યાન રાખજો ખાવા.
અસલ ઊભો હતો.
પ્રોટીનની તો મળી જાય હોય તો કે વાંધો ના આવે.
વાંધો ના આવે જો અસલ
ન ઘટતું હોય વિટામિન મળી જાય એમાંથી.
જોવાય નહીં, એમને એમ ખાઈ લેવાય.
અરે જોયું, જોવાય એમનું કે. હા તારો યાર ઉતારું જ છું. હાલ જા દે જા દે જા દે જા દે.
હવે ચીકુ જવાનું છે ને તો ભાઈવા.
ઈમ જ થાય, ગમે એ પેલા વસ્તુ આવે ને ઈ છે ને આવે તો અહીંયા એકવાર ભાવે, પછી બહુ હોય તો ન ભાવે, પછી જાવકમાં ભાવે. અટાણે કેરિયું હમણાં પાઇક છે ને તો અહીંયા અટાણે વાટ જોઈએ કે ઝટ પાકેત ખાઈએ પાકેત ખાઈએ, એટલે અટાણે બહુ ભાવે. પછી એકદમ પાક છે ને તો અહીંયા થોડીક ઓછી ભાવે છે, કેમ કે હામી ને હામી હોય વસ્તુ ને આખો દી ધરાવ કરીને ખાઈએ ને પછી છેલ્લે જવાની હોય તો એમ થાય કે હા તો પરવા આવે પાછું જડશે હો, હવે ધરાવ કરી લઈએ. એવું છે આમાં. કામ પૂછ્યું
બહુ ખા મેં છે ને એક લીધી ને પછી મેં બીજી લીધી ને તો કે બહુ ખાવી કે. ના, બહુ નથી ખાવી, ઢોરાઈ જાય.
એ આપણે ઓહાણાય ન હોય ને એને કેવું પૂછ લીધું, કેવું પૂછ લીધું? શિવ શિવ કેમ પૂછ્યું તું?
હવે હરખી રે બેહીને ખા.
બહુ ખાવી
જાજી ખાવી જો.
એને એમ કે કેટલીક લીધા રાખશે. બાપરે. હાલ શિવ હવે એકવાર કહી દેજી કેવાનું હોય પછી બંધ કરતા હું. લાઈક કરજો પછી. બાબાઈ ન કીધું.
Bye.
આમ તો તું કોઈને કરતી જ નથી. વાહ, thank you.
Tato.